નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર અરુણા કસવાલા, શ્રીરંગ શિક્ષણ મહાવિદ્યાલય, બીલીમોરા, આસિસ્ટન્ટ પ્રોફેસર. આજે આપણે ભારતીય બંધારણમાં બંધારણના મૂલ્યો વિશે અભ્યાસ કરીશું. તે અંતર્ગત આપણે પ્રસ્તાવના જોઈશું કે ભારતવાસીઓ માટે જીવનમાં અને સમાજમાં પાલન કરવા જેવું જો કોઈ પુસ્તક હોય તો એ એકમાત્ર ભારતનું બંધારણ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતાવાળી બંધારણની સમિતિએ ભારતનું ઘડેલું આ બંધારણ જે છે તે અદ્વિતીય છે. ધર્મ, ભાષા, પ્રદેશો, આર્થિક વર્ગભેદો વગેરેથી તૈયાર થયેલો ભારતીય સમાજ એક તંતુએ બંધાય એ ખૂબ જરૂરી હતું અને છે. ભારતના બંધારણે આ કામ સુપેરે પાર પાડ્યું છે. ત્યાર પછી જોઈએ, ભારતની સમગ્ર પ્રજાનો જો કોઈ એક માન્ય જો ગ્રંથ હોય તો એક તે છે ફક્ત ભારતનું બંધારણ. એના આમુખથી, ભારતના બંધારણના આમુખથી તો ભારતનો એક એક વિદ્યાર્થી પરિચિત જ છે, કારણ કે એમાં દરેક પાઠ્યપુસ્તકમાં પહેલા પાના પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે આ મુજબ છે: અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને ન્યાય, સામાજિક, આર્થિક અને રાજકીય સ્વતંત્રતા, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસના, સમાનતા, દરજ્જા અને તકની સમાનતા અને તે સર્વે નાગરિકોમાં વ્યાપક બનવાનું બંધુતા, વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા તથા અખંડિતતા સુદૃઢ કરે તેવી ખાતરી આપવાની ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં 26 નવેમ્બર 1949ના રોજ આથી આ સંવિધાન અપનાવી તેને અધિનિયમિત કરી અમને પોતાને અર્પિત કરીએ છીએ. આ દરેક પાઠ્યપુસ્તકમાં વિદ્યાર્થીઓના હોય છે અને આની માહિતી આપવામાં આવે છે. બંધારણના આમુખના અભ્યાસ અંતર્ગત આમુખનો પહેલો વાક્યખંડ છે, અમે ભારતના લોકો. આ વાક્યખંડ એના છેલ્લા વાક્યખંડ અમને પોતાને જ અર્પિત કરીએ છીએ. આ એક વાક્યખંડો જોડીએ ને ચાલો તો એક વાક્ય બનાવીએ: અમે ભારતના લોકો અમને પોતાને આ બંધારણ અર્પિત કરીએ છીએ. આનો અર્થ એ થયો કે ભારતના લોકોને ભારતનું બંધારણ આપવાવાળું જો કોઈ હોય તો તે ભારતના લોકો જ છે.
અમે અમને અમારું બંધારણ અર્પિત કરીએ છીએ. આ કાવ્ય તત્વનો ધ્વનિ એ છે કે ભારતની પ્રજાનો હવે કોઈ માલિક નથી, એ હવે ગુલામ જ નથી. ત્યારબાદ બંધારણ માળખાની બીજી લાક્ષણિકતા જોઈશું તો પહેલાં પ્રજાસત્તાક તંત્રના ચાર વિશેષણો આપ્યા છે. આ ચારમાંથી ત્રણ છે સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાના મૂળ ફ્રાન્સમાં થયેલી ક્રાંતિ પ્રસંગે જાહેર થયેલા આદેશો છે. ફ્રાન્સમાં થયેલી ક્રાંતિમાં જો વાત કરું તો એ ફ્રાન્સમાં થયેલી ક્રાંતિમાં રાજાશાહી હતી. ત્યાં લંચ, રૂશ્વત અને ઘણા બધી જે સમસ્યાઓ હતી તેના કારણે આપણા દેશમાં પણ સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાના મૂળ સ્થાપના થાય એવા આદેશો દ્વારા બંધારણમાં કરવામાં આવી છે. અને આ સમય જતાં ન્યાયનું મહત્ત્વ પણ સમજાયું એટલે બંધારણ સભાએ ચોથી બાબતને પણ સમાવી છે. અને આમુખના ભારતના પ્રજાસત્તાકના વિશેષણો, લક્ષણો જે છે તે આ પ્રમાણે આપ્યા છે. પહેલું લક્ષણ છે તે છે સાર્વભૌમ, એટલે કે ભારતની પ્રજાને કોઈ પણ પ્રકારની બાહ્ય સત્તાની ગુલામીમાંથી મુક્તિ આપવી, મુક્ત છે. સમાજવાદી એટલે કે ભારતના પ્રત્યેક નાગરિકને કાયમ કાયદાની મર્યાદામાં રહીને કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરવાની તકની સમાનતા આપવી. ત્યાર પછી ત્રીજું જે લક્ષણ છે તે બિન સાંપ્રદાયિકતા, એટલે કે કોઈ પણ ધર્મ કે માન્યતાથી અલિપ્ત એવું રાજ્ય અને પ્રજામાં જુદા જુદા જૂથો તેમજ વ્યક્તિઓ વચ્ચેના વ્યવહારોમાં કોઈ પણ ધર્મ કે માન્યતાના પ્રભાવથી મુક્તિ. અને ચોથું છે લોકતાંત્રિક, એટલે કે લોકશાહી રાજ્ય વ્યવસ્થા. લોકશાહી રાજ્ય વ્યવસ્થા એટલે રાજ્ય ચલાવનાર સરકારમાં પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને જ સ્થાન, કાયદાનું શાસન એટલે કે સ્વતંત્ર ન્યાયતંત્ર. આવા લક્ષણો ધરાવતી ભારતની પ્રજા છે તેવી બંધારણે તેવા આમુખમાં ઘોષણા કરી છે. આભાર મિત્રો.